સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતના વાતાવરણને લઈ આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યા છે. 28 તારીખ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થવાનો સંકેત નથી, પરંતુ પવનની સ્પીડ વધી શકે છે. આ સાથે 28થી 1 માર્ચ સુધી પવનની દિશા 22 કિમી પ્રતિ કલાક રહી શકે છે. હવે મોટા ભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જો કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં 28 ફેબ્રુઆરી સુધી થોડી ઝાકળ જોવા મળી શકે છે. અમદાવાદમાં ભદ્રકાળી માતાજીની યાત્રા યોજાઈ. અમદાવાદના સ્થાપના દિને નીકળેલી નગરદેવી ભદ્રકાળી માતાજીની યાત્રા ગઈકાલે શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ હતી. માતાજીનો રથ નિજ મંદિરે પરત પહોંચ્યો હતો. આ યાત્રામાં ઘણા માઈ ભક્તો આવ્યા, જેમણે રથયાત્રા દરમિયાન ભક્તિમય માહોલનો અનુભવ કર્યો હતો. નગર યાત્રામાં અખાડા, ધજા, પતાકા અને ડીજે સાથે નીકળી હતી. અમદાવાદમાં નગર દેવી ભદ્રકાળી માતા પહેલીવાર નગરયાત્રાએ નીકળ્યા હતા. 6.25 કિમી લાંબી નગર યાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. મોદી સરકારે આપી ખુશખબર, બધાને મળશે પેન્શન. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો, જેમ કે મજૂરો, સ્વરોજગાર લોકોને મળવાનો છે. બે વાર હેલ્મેટ વિના ઝડપાયા એટલે લાયસન્સ રદ. સુરત શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 10 દિવસમાં 58,000થી વધુ લોકોને 2 કરોડ 90 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દિવસ રાત ડ્રાઈવ શરૂ રાખવામાં આવી રહી છે અને નિયમનો ભંગ કરતા વાહનચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જો કે હવે પોલીસ બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપી પાડશે તો તેવા લોકોનું લાયસન્સ સીધું રદ કરશે. આ દિવસે ખુલશે કેદારનાથના કપાટ. કેદારનાથ ધામના દરવાજા 2 મે ના રોજ સવારે 7 વાગ્યાથી ભક્તો માટે ખુલશે. મહાશિવરાત્રી પર ભગવાનની પૂજા પછી ઉખીમઠ સ્થિત શિયાળુ બેઠક ઓમકારેશ્વર મંદિરમાં આ જાહેરાત કરવામાં આવી છે. 28 એપ્રિલના રોજ ડોલી તેના શિયાળુ સ્થાનથી ધામ માટે રવાના થશે અને 1 મે ના રોજ બાબા કેદારની ડોલી કેદારનાથ પહોંચશે. આણંદના લોકો માટે ખુશ ખબર. દેશભરમાં ઘણા મુસાફરો વંદે ભારત ટ્રેનની મુસાફરીનો આનંદ માણે છે, ત્યારે આ આનંદ આણંદની જનતાને પણ મળે તે માટે પ્રયત્નો કરાયા હતા, જે સફળ રહ્યા. હવે વંદે ભારત ટ્રેનને આણંદ સ્ટોપેજ મળી ગયું છે. સાંસદ મિતેશ પટેલે આ અંગે રજૂઆત કરી હતી, જે માનવામાં આવતા સાંસદે રેલવે મંત્રીનો આભાર માન્યો હતો, કેમ કે હવેથી વંદે ભારત ટ્રેન માટે આણંદવાસીઓને વડોદરા કે અમદાવાદ નહીં જવું પડે.
રત્ન કલાકારોને મોજ પડી જશે. રત્ન કલાકારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા હીરા ઉદ્યોગમાં તેજીનો ઘોડો દોડશે. વિશ્વમાં જવેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીના દિવસો જોવા મળી શકે છે. ફરીથી રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે. આથી હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો ઊભી થશે. હીરા બજાર ફરીથી ધમધમી ઉઠશે. અમદાવાદ મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂરજોશમાં. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ માટે ગુજરાતમાં પાંચમા પ્રી સ્ટ્રેસ્ડ કોન્ક્રીટ બ્રિજનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સુરત જિલ્લાના કોસંબા પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 4 પર 264 મીટર લાંબો પીએસસી પુલ 22મી ફેબ્રુઆરી 2025ના રોજ પૂર્ણ થયો છે. મહાકુંભ સુરક્ષિત રીતે મહાકુંભ પૂર્ણ થયો. યુપીના ડીજીપી પ્રશાંત કુમારે મહાકુંભના સમાપન પર કહ્યું કે અમારા સાથીઓએ છેલ્લા 45 દિવસમાં કોઈપણ હથિયાર વિના વર્તન કરીને બધાનું દિલ જીત્યું છે, જે સરકાર માટે ખૂબ જ ગર્વની વાત છે. આવા સમયે અમારા સંગઠન કે પોલીસની સંપૂર્ણ ક્ષમતાની અહીં કસોટી કરવામાં આવી. બધાએ આ પ્રમાણે જીવ્યું છે. અમે કોઈ મોટી ઘટના વિના આખો મહાકુંભ પૂર્ણ કર્યો. મહાકુંભમાં 30,000થી વધુ અલગ થયેલા લોકોનું તેમના પરિવારો સાથે પુનઃ મિલન થયું. સમુદ્ર તટે 3500 ભક્તોએ લીધો પૂજાનો લાભ. સોમનાથના સમુદ્ર તટ પર પાર્થેશ્વર મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકનો લાભ લેવા માટે 3500થી વધુ ભક્તોએ પૂજામાં જોડાયા હતા. આ સમુદ્ર તટ પર મહાપૂજાના આયોજનનું ત્રીજું વર્ષ છે. માત્ર 251 રૂપિયામાં આ આયોજનમાં લાભ આપવામાં આવ્યો હતો, જેના કારણે શ્રદ્ધાળુઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂજામાં દંપતીને બેસવા માટેની આસાનની વ્યવસ્થા, પાર્શ્વ શિવલિંગનું આયોજન કરાયું હતું. શાળા સહાયકની ભરતી ખાનગી એજન્સીઓ કરશે. ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. હવે સરકાર એજન્સી દ્વારા શિક્ષકો આઉટસોર્સ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર ગ્રેજ્યુએટ પ્લસ બીએડની લાયકાત ધરાવનાર શિક્ષક બની શકશે, જેમને 21,000 રૂપિયા મહેનતાણું આપવામાં આવશે. નિયામક પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોનવાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગે સૂચના અપાશે. અમિત શાહે કહ્યું, હું માફી માંગુ છું. તમિલનાડુમાં હિન્દી ભાષાને લઈને હોબાળો મચ્યો છે, તેવામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોઇમ્બતુરમાં રાજ્યના શાસક પક્ષ ડીએમકેને રાષ્ટ્ર વિરોધી ગણાવ્યા. તેમણે કહ્યું, હું માફી માંગુ છું કે હું વિશ્વની સૌથી જૂની ભાષાઓમાંની એક તમિલ બોલી શકતો નથી. અમે 2026માં તમિલનાડુમાં સરકાર બનાવીશું. આપણે રાષ્ટ્રવિરોધી પક્ષ ડીએમકેને દૂર કરવો પડશે. આપણે પરિવારવાદ અને ભ્રષ્ટાચારનો અંત લાવીશું.
17.5 લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી ઝડપાયું. ડીસામાંથી 17.5 લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી ઝડપાતા હડકંપ મચ્યો હતો. ડીસામાં ફૂડ વિભાગની ટીમે બુધવારે શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સમાંથી 4000 કિલો ગાયના ઘીનો જથ્થો સીઝ કર્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી ટીએચ પટેલે જણાવ્યું હતું કે આ જથ્થો શંકાસ્પદ જણાતા તેને સીઝ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પામ ઓઇલમાં વેજ ફેટ બટર ઓઇલ મિલાવતા હતા. બટર ઓઇલ એસેન્સનું કામ કરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે. દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે પહોંચી ગયા છે. તેઓને વડોદરા એરપોર્ટ ઉપર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્ય મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળવા એકતાનગર જઈ રહેલા રાષ્ટ્રપતિએ વડોદરા એરપોર્ટ ખાતે ઉતરાણ કર્યું હતું. રાષ્ટ્રપતિએ તેમના 4 દિવસના ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. મહાકુંભમાં મહિલાએ પતિને લગાવી ડિજિટલ ડૂબકી. મહાકુંભનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહાકુંભમાં પવિત્ર સ્નાન કરવા આવેલી એક મહિલાએ તેના પતિને ડિજિટલ સ્નાન કરાવ્યું, જેથી તેને સંગમમાં સ્નાનનો લાભ મળી શકે. મહિલાએ પતિને વિડીયો કોલ કર્યો અને બાદમાં ફોનને પાંચ વખત પાણીમાં ડૂબકી લગાવી. એક યુઝરે કહ્યું કે પ્રયાગરાજમાં ગોપી બહુ. બીજા એક વ્યક્તિએ કહ્યું કે આજે તેણે કુંભમાં ઓનલાઈન સ્નાન કરીને પોતાના પાપો ધોઈ નાખ્યા. મંત્રીઓના ભથ્થા વધારા મામલે કોંગ્રેસના પ્રહાર. રાજ્યના મંત્રીઓના મુસાફરી ભથ્થામાં વધારો કરતા કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કરતા જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકારે બહુમતીના જોરે મંત્રીના ભથ્થામાં વધારો કર્યો છે. સરકારની આ જાહેરાત ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે. એક તરફ ગુજરાતમાં 89,000ના દેવા સાથે બાળક જન્મે છે, ત્યારે બીજી તરફ મંત્રીઓની સુવિધામાં વધારો થતો જાય છે. 45 કરોડ ભરો અને અમેરિકના નાગરિક બનો. અમેરિકન નાગરિકતા માટે ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ યોજના શરૂ કરવાની વાત કરી છે, એટલે કે અમેરિકા નવા વિઝા ઉમેરશે. આ પ્રીમિયમ કાર્ડ માટે 50 લાખ ડોલર એટલે લગભગ 45 કરોડ ચૂકવવા પડશે. ગોલ્ડ કાર્ડ ધારકોને ગ્રીન કાર્ડ કરતા વિશેષ અધિકારો મળશે, રોકાણની તક મળશે અને નાગરિકતા મળશે. હાલ 10 લાખ કાર્ડ જારી કરવાનું લક્ષ્ય છે. ટ્રમ્પે જણાવ્યું કે આનાથી અમેરિકામાં ધન આવશે અને નવી નોકરીઓ સર્જાશે. મેશ્વો ડેમમાંથી 60 ક્યુસેક પાણી સોડાયું. અરવલ્લીમાં સિંચાઈ માટે ખેડૂતોને રાહત મળી છે. અરવલ્લી શામળાજી પાસે આવેલા મેશ્વો ડેમમાંથી ખેડૂતોની સિંચાઈ માટે ચોથા તબક્કાનું પાણી સોડવામાં આવ્યું છે. સિંચાઈ માટે 60 ક્યુસેક પાણી કેનાલમાં સોડવામાં આવ્યું છે. આ પાણીથી ભિલોડા, ધનસુરા અને મોડાસા તાલુકાના 60 ગામોના ખેડૂતોની 7000 હેક્ટર જમીનને ફાયદો થશે. હાલમાં ખેડૂતોના શિયાળુ પાકો અંતિમ તબક્કામાં છે.